ની અંદર રહેવાવાળા લોકોની ચિંતા કરી. અધ્યક્ષ બનવાનું એટલે માત્ર ખુરશી માટે બેસવાનું એવું નહીં, ફરવાનું, બધે જવાનું, ગામડાઓમાં જવાનું, શહેરમાં જવાનું, ગરીબ પાસે જવાનું, મધ્યમ વર્ગ પાસે જવાનું, ઉદ્યોગપતિ પાસે જવાનું, નેતાઓ પાસે જવાનું, એમ બધા પાસે જવાનું અને પરિસ્થિતિનો તાગ મેળવવાનો. અને એમાંથી એકાત્મ માનવ દર્શન એટલે એક ચિંતન બહાર આવ્યું છે અને એના આધારે આ બધી યોજનાઓ નીકળેલી છે. પંડિત દીનદયાળ ઉપાધ્યાયજી આખા દેશની અંદર ફર્યા હતા અને એમણે ગરીબી પણ જોઈ હતી. સવારે નીકળે તો ખિસ્સામાં ચણા અને ગોળ હોય, તો આખો દિવસ ચણા ખાઈને પણ નીકળી જતો, ખારી સિંગ ખાઈને પણ નીકળી જતો. અને એ ચિંતનમાંથી ઊભી થયેલી આ ભારતીય જનતા પાર્ટી છે. ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી એટલે દેશના ટુકડા ન થાય એના માટે મરી ગયા. સરકાર બની, દેશ આઝાદ થયો, જવાહરલાલ વડાપ્રધાન બન્યા અને પછી એમણે જમ્મુ કાશ્મીરને એક અલગ દરજ્જો આપવાનું નક્કી કર્યું. ત્રણસો સિત્તેરની કલમ બંધારણમાં નાખી તો દેશના ઘણા લોકો વિરોધ કરતા હતા કે ભાઈ એક દેશમાં બે વડાપ્રધાન કઈ રીતે હોય, એક દેશમાં બે નિશાન કઈ પ્રકારે હોય, બે ઝંડા ના હોય, બે સંવિધાન કઈ રીતે હોય, બંધારણ બધું એક દેશ છે તો એક જ હોય. માટે તમે જમ્મુ કાશ્મીરને અલગ તમે દરજ્જો નથી આપો. પણ તે વખતના વડાપ્રધાન માન્યા નહીં, એટલે એમણે અહીંયાથી પ્રયાણ કર્યું કે ભાઈ હું જમ્મુ કાશ્મીરની અંદર જાઉં છું, આ કાયદો તમારે આ કલમ કાઢી નાખવી પડશે. પણ એમની ધરપકડ થઈ. ધરપકડ થઈ અને પછી શું થયું એ આજે ખબર નથી, એમનું મૃત્યુ થયું. પણ આ જે મહાનુભાવો થઈ ગયા ત્યાર પછી અટલ બિહારી વાજપેયી આવ્યા, લાલકૃષ્ણ અડવાણીજી આવ્યા, અત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે, અમિતભાઈ શાહ સાહેબ છે, ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ છે, વિશ્વકર્માજી છે. આ બધા લોકો જે છે એ જ રસ્તે કામ કરે છે. દેશ સુરક્ષિત રહે, દેશના નાગરિકો સુરક્ષિત રહે અને બધા જ નાગરિકોને સમાન હક પ્રાપ્ત થાય, બધા લોકોને સમાન હક પ્રાપ્ત થાય એ દિશામાં કામ કરીએ છીએ અને એ દિશાની યોજનાઓ છે. જેપી સાહેબે કીધું, જિજ્ઞેશભાઈએ પણ વાત કરી, સાહેબે વાત કરી, અમારા દિનેશભાઈએ વાત કરી. આત્મનિર્ભર ભારતની વાત એટલે શું? તો બેઠા થવાની વાત છે. દેશમાં સખી મંડળો અહીં ગુજરાતમાં ચાલુ થયા તો એ સખી મંડળો દ્વારા ઘણા ગામોની અંદર મા બેન દીકરીઓ આજે પણ દસ દિવસે દસ હજાર અને મહિને ત્રીસ હજાર જેટલી રકમ કમાય છે. ઈચ્છા શક્તિ જોઈએ. મિશન મંગલ દ્વારા પણ આ કામ થાય છે. લખપતિ દીદીનો એક કોન્સેપ્ટ તૈયાર કર્યો નરેન્દ્રભાઈ મોદી સાહેબે. એક કરોડ કરતો વધારે બહેનો દેશમાં છેલ્લા પાંચ સાત વર્ષના ગાળામાં ત્રીસ હજાર જેટલી રકમ મહિને કમાય છે. ઓછા વ્યાજની રકમ ત્યાં પ્રાપ્ત થાય. પણ આપણી પાસે સ્કિલ હોય તો આપણે એને બહાર લાવવાનો પ્રયત્ન કરવાનો.
આપણે તમે કદાચ બે ત્રણ મહિના પહેલા મન કી બાતનો કાર્યક્રમ નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સાંભળ્યો હોય તો એમાં મહુએ કા ફૂલ એવું એક સરસ દ્રષ્ટાંત. મવડાનું ફૂલ એટલે જાણો છો કે બધા કનુભાઈ, મવડાનું ફૂલ કોને કહેવાય? કેટલાક લોકોએ ઇન્દિરા ગાંધીને ફરિયાદ કરી કે સાલો આ મવડાબેન બધા ગોડા થાય છે એમ કે, તો કે કે સાલો કાપી નાખો બધો એક બાજુથી એમ કે, રવા જ નહીં દેવાનું. પાછા દિનેશભાઈ જેવા અમારે ગયા કે બેન સાલું આ ડોળિયું જે છે ને જોરદાર એમ કે ખાવામાં, અને ડારીને તેલ વઘારીને શાક વઘારીને પછી ખાવામાં આવે તો તંદુરસ્તી સારી રહે એમ કે, મોદું નહીં પડાય. ઓહો તો તો પછી ઉગાડો એમ કે બધાને. હવે હાળાને એમને ખબર નહીં કે આ ડોળ ને મોઢું ને બધું એક જ જગ્યાએ લાગે, એમને ખબર જ નહીં. આવા લોકોએ પંચાવન વર્ષ સુધી શાસન કર્યું દેશમાં, એ પછી ક્યાંથી ઉદ્ધાર કરે આપણો? આ તો નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીના લોકો જે એકાત્મ માર્ગદર્શન લઈને ચાલતા હતા એટલે છેવાડાના વ્યક્તિ સુધીના લોકોની ચિંતા કરી. ઘણા વખત હું એમ કહું છું કે મેં માની લો કે મારો છોરો પેણાયો, બરાબર, પછી સામેથી દીકરી આપણા ઘરે આવી વહુ તરીકે, અને પછી સગર્ભા અવસ્થામાં આવે છે, ભાવનાબેન બેસો, તો એ બાળક તંદુરસ્ત જન્મે એની જવાબદારી કોની? કનુભાઈ, જવાબદારી તો આપણી ને બધાની. આપણે ઘેર વહુ હોય અને આપણે ઘેર કુળદીપક જન્મે કે લક્ષ્મીજી જન્મે, એની જવાબદારી તો આપણી ને. સારી તંદુરસ્તી વાળું બાળક દોઢ કિલો, બે કિલો કે સવા બે કિલો વજનનું હોય તો એ તંદુરસ્ત કહેવાય એમ કહેવાય છે. બે સવા બે કિલોનું, તો એ જવાબદારી કોની હોય? આપણા હોય, પરિવારની હોય ને. કુળદીપક તો આપણો હોય, તો પછી એ તંદુરસ્ત ના જન્મવો જોઈએ? પણ એને બચારીને ખવાડવાનું જ નહીં હોય. અસલ અસલ તો બીજો ખાય છે મારા હાર ઘરનો. હમણાં દૂધની વાત કરીએ તો ઘણા તો એ દોઢ દોઢ લીટર પી જાય બેઠા બેઠા, એવા હોય પાંચસો પાંચસો ગ્રામ. પણ ઘરમાં વહુ છે તો ભાઈ પાંચસો ગ્રામ પીવાડો ને એને, બસો ગ્રામ પીવાડો ને, એની તંદુરસ્તી સારી થાય, બાળક સારું જન્મ છે. તમારા ઘરનો જ કુળદીપક કે લક્ષ્મી આવવાની છે, તો આ જવાબદારી કોની? સરકારને ખબર પડી કે સારું આ તો બધા દોઢિયા કશું ધ્યાન રાખતા નથી, તો આપણે શું કરીએ હવે? તો આશા વર્કરોને જવાબદારી સોંપી, બહેનોને. ગામમાં ફરો અને ગામડાઓમાં કેટલી મા બહેન દીકરીઓ સગર્ભા અવસ્થામાં છે એનો સર્વે કરો, અને સર્વે કર્યા પછી એને મહિને પ્રોટીનયુક્ત ને હવે વિવિધ વિટામિનોયુક્ત આહાર આપવાની શરૂઆત, બરાબર છે, અન્નભોગ જે છે આ સગર્ભા માતાઓ માટે આપવાની શરૂઆત કરી. એનાથી શું થાય તો બાળકો તંદુરસ્ત જન્મે, માતાની પણ તંદુરસ્તી સારી રહે.
તમે બધા જે બેઠા છો તે આપણા ઘરમાં મા બેન દીકરી સગર્ભા અવસ્થામાં હોય તો એને પેલું જમાડવું જોઈએ. બજારમાં જઈએ ને તો એકાદ સફરજન લાવવાનું, ઓહો હો હો આ તો તમારે એમ કે પાછા કેસ અમારા જેવા કશું કહે ને, હો હો તાણે તો તમે ખો ભાઈ, અમે ચોથા ખાઈએ એમ કે. અરે પણ ફાડ્યા તું તો પી જાય હજાર રૂપિયાનું તો મહિને, તો લાવો ને પણ એક સફરજન લાવો તો હું હતો એમ. થોડું ફ્રૂટ્સ લાવીને આપણે ખવડાવીએ આપણી દીકરીને તો એ આપણી દીકરી જ સમજો ને. ઘર પરિવાર છોડીને આપણે ઘેર આપણું જે કુળ છે, આપણો વારસો છે, એને આગળ વધારવા માટે આવી છે, તો એની જવાબદારી તો આપણી ખરી કે નહીં? પરંતુ સરકારે આ ચિંતા કરી, એને પોષણયુક્ત આહાર મળી રહે સરકારે ચિંતા કરી છે. બાળકો જન્મે મફત એને શિક્ષણ આપવાનું, દીકરીઓને તો હાયર એજ્યુકેશન સુધીનું શિક્ષણ મફત છે. એને ડૉક્ટર બનવું હોય, એન્જિનિયર બનવું હોય તો બધા જ પ્રકારની સુવિધાઓ એમાં છે. એથી આગળ વધીને જો સારું ભણે છે તો તેત્રીસ ટકા અનામત આપી છે. તેત્રીસ ટકા દીકરીઓને નોકરી કોણે આપી છે? ભારતીય જનતા પાર્ટીની સરકારે આપી છે, કોંગ્રેસે આપી નથી. સન્માનયુક્ત જીવન જીવી શકે, ભણે છે, સારી ડિગ્રી છે તો એને નોકરી મળી રહેવી જોઈએ. અને એટલા માટે તલાટીકમ મંત્રીથી માંડી અને કલેક્ટર સુધીની અને મુખ્યમંત્રી સુધીની પોસ્ટ ઉપર આજે દીકરીઓ કામ કરે છે અને શોભાયમાન કરાવે છે. વહીવટી ક્ષેત્રની અંદર પચાસ ટકા સ્થાન આપ્યું છે. ગ્રામ પંચાયતમાં દસ સીટ હોય તો પાંચ બહેનો ને પાંચ ભાઈઓ. અમારે રશ્મિકા બુન એમાંથી, અહીંયા અંબિકા બેન ને આ બધી બુનો એમાંથી આવી આવીને બોલે પછી અહીંયા આવી આવીને. આ પચાસ ટકા આપવાની શરૂઆત કોણે કરી છે? ભારતીય જનતા પાર્ટીની સરકારોએ કરી છે. ઘણું છે આવું તો બધું. ઘણા વખત કહેવું પડે, ચોવીસ કલાક વીજળીવાળો વિષય જે છે કોંગ્રેસ ના પાડતી હતી, અમે આટલા વર્ષો સુધી રહ્યા તો તમે કઈ રીતે આપશો એમ કે. રસ્તાઓ અમે આટલા વર્ષો સુધી નથી આપી શક્યા, તમે કઈથી આપશો? શાળાઓ અમે આટલા વર્ષો સુધી કશું નથી કરી શક્યા, તમે ક્યાંથી આપશો? દવાખાનાઓ અમે નથી આપી શક્યા, તમે ક્યાંથી આપશો? વહીવટી કચેરીઓ અમે નથી આપી શક્યા તો કઈથી આપશો? તાલુકાઓ નથી આપી શક્યા તો કઈથી આપશો? આ બધું જ આપણે આલ્યું છે. એક સમય એવો હતો કે જિલ્લામાં જવું હોય તો આખો દાડો જતો રહે. આજે જિલ્લાનું કોઈ કાગળિયું એકાદ કદાચ રહી ગયું હોય ને તો જઈને પાછું આવવું હોય તો પણ આપણે જિલ્લા મથકે જઈ અને આપણું કામ પૂરું કરી શકીએ છીએ. એટલે પ્રજાના હિતમાં ભારતીય જનતા પાર્ટી કામ કરે છે, બરાબર છે. જનધન યોજનાથી લગભગ લગભગ બાવન કરોડ જેટલા ખાતાઓ ખોલ્યા, એમાંથી વેરિફિકેશન થઈને પિસ્તાલીસ કરોડ કે છેતાલીસ કરોડ ખાતાઓ જે છે માન્ય થયા. એટલે આ બધા પાછા કોંગ્રેસવાળાને, આ તો જુડાવાળાને બધા ફરી વળે અમુક ટાઈમ તો હાલા હું કા ખાતું ખોલાડતા એમ, હે ખાતું હું કા ખોલાડતા? હમણાં વરસાદ પડે તોય મારા હારું કશું કશું કરે જ જાય. અરે ભાઈ, તમારી સરકાર ત્યાં છે પંજાબમાં તો ફાડ્યા હોતા કેમ નથી આપતા એમ કહો. અહીં ગુજરાતમાં એને તમે બોધગઢ કરો છો, દિલ્હીમાંથી લોકો ખદેડી મેલ્યા. તો કહેવાનો મારો તાત્પર્ય એ છે કે તમારી જ્યાં સરકાર છે ત્યાં પ્રજાના હિતનું કામ કરો ને ભાઈ. અમે તો કરીએ છીએ.
હું ઘણા વખત પ્રવચનોની અંદર કહું છું કે છેલ્લા વીસ વર્ષથી કે પચીસ વર્ષથી અહીંયા બધા જ સમાજમાં કંઈ બધા કંઈ સારી સ્થિતિમાં નહોતા. આ થીગડો મારવાનું તો હમણાં જ બંધ થયું છે. અહીંયા અમારે માડીઓ બેઠી છે કેટલીક જૂની, એ માડીઓને ખબર હશે. અહીંયા વીસ બાવીસ વાળાને પૂછજો ને થીગડું શું કહેવાય એમ પૂછજો. હા, માડી પાછળ બેઠા એમને કહું, આ થીગડું શું કહેવાય ખબર જ નથી. ઓય થીગડું હોય, પસવાડે થીગડું હોય, ઓય થીગડું હોય. આ થીગડાવાળું પહેરતા હતા. પચીસ વર્ષ થયો છે, બહુ વર્ષ થયો નથી. રૂપિયાને ફરતો કર્યો ભારતીય જનતા પાર્ટીએ, અને એટલા માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપણને જોવા મળી છે. મારા પિતાશ્રીને એવા બધા લોકો જૂના જે છે, જે લોકો અત્યારે સિત્તેર પંચોતેરની ઉંમર છે, તો અમદાવાદ, વડોદરા, ભરૂચ, સુરતમાં જાય તો ઘેર માડી બાધા રાખે. મારો સોરો હોજે જીવતો આવી જાય તો ગોમશેડ આવ્યો શ્રીફળ વધેરે એમ કે. અમારે માડી એમ કહેતી હતી. તો અમે કહીએ પાછા, મેં કીધું માં હું લેવા હારતા કે ભાઈ તો તો બધું ઉલડ થાય એમ કે. હવે અમને ખબર નહીં હાળું હું લડવું કહેવાય. આ બાવી તેવી વાળાને પૂછજો તમને આ હું લડવું કહેવાય ખબર જ નહીં હોય એને. જેમ થીગડાની ખબર નથી એમ હું લડની એ ખબર નહીં હોય એને, કરફ્યુની એ ખબર નહીં હોય એને. તો કોંગ્રેસના શાસનમાં આટલી ખરાબ સ્થિતિ હતી અને કેટલાક લોકો અમદાવાદ, વડોદરા, ભરૂચથી ગુમ થયેલા છે, આજે પણ ઘેર આયા નથી, એવા ઘણા ઉદાહરણો છે. મારી નાખતા હતા લોકો, અને એવા નિર્દોષ લોકો દેશમાં એ ઘણા બધા મરતા હતા. નરેન્દ્રભાઈ મોદી સાહેબ શાસનમાં આવ્યા પછી આ બધું બંધ થયું છે. મિત્રો, અહીંયા આયુષ્માન ભારતની વાત થઈ. પચાસ કરોડ લોકોને આયુષ્માન કાર્ડનો લાભ આપ્યો છે, આખા દેશના પચાસ કરોડ લોકો. હવે આપણે તો કેશ મળે તો જ સારું એમ લાગે બધાને. અચાનક આપણને કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવવાની થઈ, લીવર ટ્રાન્સપ્લાન્ટ કરાવવાનું થયું, હૃદયની ઓપરેશન કરાવવાનું થયું, આંતરડાનું કંઈ ઓપરેશન કરાવવાનું થયું. આજકાલ તો ઢીચણ બધાને પેલું હમણાં કોણ કહેતું હતું, ખાતરવાળું ખાઈ ખાઈને બધું ઢીચણો બી ખરાબ થઈ ગયા છે. તો આ ઢોકણીઓ બોકણીઓ બદલાવાનું હોય તો આવી ગયું છે પાછું. તો સરકાર બદલાઈ આલે છે આયુષ્માન કાર્ડ હોય તો. પ્રથમ વર્ષે આયુષ્માન કાર્ડ યોજનાની યોજના બનાવી, એના પહેલા વર્ષે પિસ્તાલીસ લાખ લોકોએ લાભ લીધો. એનો પિસ્તાલીસ લાખ લોકોએ લાભ લીધો આખા દેશની અંદર. જેનું કોઈ નથી એનું મોદી સરકાર છે. એકસો આઠની યોજના કોના માટે છે? આ ચાર પૈડાવાળી ગાડીઓ લઈને ફરે એના માટે છે ભાઈ. એક સમય એવો હતો કે ગામમાં અકસ્માતે કંઈ થાય, મા બેન દીકરીને દવાખાને જાય પ્રસૂતિ માટે, ગાડીવાળાને કહેવામાં આવતા કે પાંચસો રૂપિયાનું પેલું નાખવું પડે ભાઈ, ત્રણસો રૂપિયાનું ડીઝલ નખાવવું પડશે પછી જ ગાડી થાય. ને એમાં એમાં ખોટું નથી, વાહન રાખે એને એના ઉપર જ નભતું હોય તો એમ જ કે ને, એમાં ખોટું એ શું છે? પરંતુ હમણાં એકસો આઠની સાહેબે ઉદાહરણ આપ્યું એમ, એકસો આઠ બોલાવો, પંદરથી વીસ મિનિટની અંદર ગાડી હાજર થાય અને દવાખાને જે તે માણસોને લઈ જાય. લાખો લોકોના જીવ બચ્યા છે, લાખો મે મા બેન દીકરીઓની પ્રસૂતિ એકસો આઠ દ્વારા થઈ છે. ભારતીય જનતા પાર્ટી આ કામ કરે છે. સાડા તેર કરોડથી વધારે ખેડૂતોને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા સીધા એના ખાતામાં પૈસા આવે છે.
અમારે ત્યાં એક ઘરમાં ચાર જણો હોય, હળા આઠ હજાર આવે. હું તમને મહિને આખું વરના ચોવીસ હજાર રૂપિયા એક જ ઘરમાં આવે. અને એવો બાવીસમો કયો હપ્તો નાખી દીધો અમે તો, એકવીસમો હપ્તો નાખી દીધો. હે, હવે ચાર જણે તો અઢી લાખ લીધા ને વિનુભાઈ, એક એક ઘરની અંદર. આવી બધી સ્થિતિ છે ખેડૂતોની અંદર. ખેડૂતોના ભાવ સ્થિરીકરણ કરવાનું કામ કર્યું. મકાઈનો ભાવ આટલો, મગફળીનો ભાવ આટલો, ડોગરનો ભાવ આટલો, ખેડૂતને આડકતરી રીતે બેઠો કરવાની યોજનાઓ છે ભાઈ. આયુષ્માન કાર્ડ કોણ વાપરે ભાઈ? આપણે મજૂરી કરતા હોય, ખેતી કરતા હોય, એમને જ કામ લાગે ને. તો સરકારે બેઠા કરવાના પ્રયત્નો છેલ્લા દસ અગિયાર વર્ષની અંદર કર્યા છે. તેમ છતાં ક્યાંક પૂર્તતા જેવું હશે તો એ પુરવણી કરવાનું કામ અમે કરીશું. તમે કહેજો. અહીંયા અમારે ભાથી કાકા અને બીજા બધા અમારા છે વડીલો ચૂંટાયેલા, ઘણા વખત એવું થાય ભાઈ નહીં આવવાનું થાય, હવે તરી પોતરી ગોમો હોય ને કદાચ નહીં આવવાનું થયું હોય, રહી ગયું હોય તો માફ કરજો, બીજું તો હું હે આટીયો પાટીયો ધૂળમાં દાટીયો એમ કરીને પછી ભૂલી જજો, બીજું તો હું કહીએ. અને હવે પછી હરખું કરી આલું પછી. અરે પણ ભાથી કાકા નવા વરમાં તો એ જ કરવાનું નહીં યાર, આ તો લડાઈઓ જ કાઢી નાખવાની. મારા તળમાં છત્રી ઘરો છે, તો અમે એક દાડો બેઠા પછી ગણવા હારું કે હાળા કેટલા કેટલાને બોલતા નથી, ગણીએ તો ખરા. તો મારા હારા ચૌદ ઘરો વાળા એકબીજાને બોલે નહીં, બોલો છત્રીમાંથી. હવે એકબીજાને નહીં બોલે એટલે ચૌદ દી અઠ્ઠાવી થયો એમ તમને. હવે હાળા ચોત્રીમાંથી અઠ્ઠાવી એકબીજાને બોલે નહીં, બોલો કેટલી ખરાબ સ્થિતિ છે. કળિયુગ છે, શું કરવાનું? એટલે વિપરીત પરિસ્થિતિની અંદર પણ સરકારો બધાને યોગદાન આપે છે ભાઈ. મારે લાભાર્થી સંપર્ક અભિયાન અંતર્ગત સંતરામપુર તાલુકાના સિમલિયા ગામમાં જવાનું થયું, તો ત્યાં ક્યારેક જાઓ તો બટકવાડા ચોકડીથી કોતર ઉતરીને ઉપર તરફ એક મકાન આવે છે, મને લાગે ત્રીજા ચોથા પાંચમા નંબરનું મકાન હશે. એક દાદા અને દાદી બંને ઘરે હતા. જવાનું થયું, બેઠા, ચા પીધી. પછી દાદીને પૂછ્યું મેં કે બા જીવો છો કેમ ના, છોકરાઓ કઈ છે, કોણ કોણ છો? તો કે અમે બે જ છીએ. છોકરાઓ ક્યાં છે? મજૂરી કરવા ગયા છે સાહેબ બહાર, અને ઘઉં વાઢીને આવશે તો પચાસ હોમણ દોણા લઈને આવશે વગેરે વગેરે વાતો કરી. તો મેં કીધું જીવો છો કેમ કેમ? તો કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જીવાડે છે ને જીવીએ છીએ એમ. મોદી જીવાડે છે ને અમે જીવીએ છીએ. કેમ કેમ? તો કે દેખો એમ કે આ તમને આ ચા પીવાડીને આ આ ગેસ મને દિવાળી પેલી દિવાસળીને લાઇટરથી છોરે મને હળગાવતે શીખવાડી દીધું છે એમ કે આ ચા એના પર બનાવીને આપી છે. તમે જે બેઠા છો છાપરું મને કોણે આપ્યું છે? નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપ્યું છે. મહિનો થાય અને અમારા બેવાના ખાતામાં વૃદ્ધ પેન્શન જમા થઈ જાય છે. મહિનો થાય અને મફત અનાજ અમને સરકાર તરફથી મળે છે. અમારે બીજું શું જોઈએ એમ કે.
એક એક ઘરની અંદર ચાર ચાર પાંચ પાંચ પ્રકારની યોજનાઓ ભારતીય જનતા પાર્ટીની સરકારોએ, અને મેં કીધું એ પ્રમાણે એકાત્મ માનવ દર્શન દ્વારા પંડિત દીનદયાળ ઉપાધ્યાયજી તે વખતે કાર્યકર્તાઓને કહીને ગયા કે અમે કદાચ હોઈએ ના હોઈએ, આ લોકો તો શાસનમાં આવ્યા જ નથી, એ વહીવટમાં આવ્યા જ નથી, પણ કહીને ગયા કે આ દેશની પ્રજાને સામું જોજો તમે, અને માત્ર અને માત્ર એનો વિકાસ એકલો ના થાય, એનો સાંસ્કૃતિક ઉત્થાન થાય એ પ્રમાણે પણ કામો કરજો. અને એટલા માટે મોગલોએ આ દેશ ઉપર હુમલો કર્યો, ડચ આયા, હુણ આયા, બરાબર, અંગ્રેજો આયા. અંગ્રેજોની તો એટલી બધી આપણે તો ખરાબ માનસિકતા થઈ ગયેલી, એટલી ખરાબ સ્થિતિ કરી કરી નાખી. હમણાં જેપી સાહેબે કીધું ને, મેકોલે શિક્ષણ નીતિ એવી બનાવી, જ્યારે વિદેશમાંથી અહીં આવ્યો આપણા દેશમાં, ત્યારે એના બાપાને કાગળ એણે લખેલો, અને એના કાગળમાં એણે લખ્યું હતું કે પિતાશ્રી, હું આ ભારત દેશની અંદર ગયો છું તો આ દેશ એટલો બધો સમૃદ્ધ છે કે આને ગુલામ બનાવી શકાય એમ નથી, આનું આની સંસ્કૃતિ જે છે બહુ ઊંચા પ્રકારની છે. અને આપણે તો અહીંયા તો ગણી ગણીને ઉછીના આપીએ છીએ, અહીંયા ઉછીના આપે છે તો ટોપલી ભરીને આપે છે. એટલી સોના મહોરો, ધન ધાન્ય અને દહીં દૂધની નદીઓ વહેતી હતી એમ કે છે. એનો મતલબ એ છે કે આ દેશની અંદર સમૃદ્ધિ એટલી હતી. સોએ ત્રેવીસ ટકા આપણો દેશ ફાળો આખા દુનિયામાં, અને બાકીની આખી દુનિયા બધી એક પાસે. એટલા માટે આપણે સમૃદ્ધતા એ દિશા તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. નરેન્દ્રભાઈ મોદી સાહેબે, જેપી સાહેબે કીધું ને, અમેરિકાવાળાને પેલા બધા ટેરિફ ટેક્સ લગાવો. અરે તમે દુનિયાનો જે ટેક્સ લગાવો એ લગાવો ને ભાઈ, અમને કશો ફરક પડવાનો નથી. મારા દેશના ખેડૂતો, મારા દેશના પશુપાલકોના ભોગે કોઈ પણ પ્રકારનું વિદેશમાંથી કશું અમારે લેવું નથી. અમે અમારા દેશનું જે છે એ જ ખરીદીશું. એટલે સરકારો આપણા બધા માટે કામ કરે છે. અમે ફરી પાછા આવીશું, ઘણું લોબું થયું છે, પણ આવનાર સમયમાં ચૂંટણીઓ તો છે. અમારે બંને સાહેબોએ વાત કરી, જેપી સાહેબે વાત કરી, એટલે વરઘોડા લઈને આવશું અમે. વીરો મારો ઝગમગ ઝગમગ થાય એમ કરતા કરતા તમારે ગાંધીનગરવાળે વીરે આમ કર્યું છે, દિલ્હીવાળે વીરે આમ કર્યું છે, અને અહીં વાળે વીરે આવું આવું કર્યું છે. બે નળીઓને બધી હશે પાછી ટીમમાં, એ બધાને લઈને આવીશું અને સાચી વાતો લઈને આવીશું. હવે છેલ્લી વાત કરી લઉં. આ વિક્રમભાઈ હમણાં કીધું જવાબદારી ખરી, અહીંયા સ્વાગત કર્યું એટલે એને જવાબદારી કહેવાય, બરાબર છે. હવે પ્રશ્ન ક્યાં અટવાયો, હું થયું? હવે આ તો પાછું કેવું થાય છે કે હું કશું બોલું તો આ કનુભાઈ જેવા પછી ઠોકે નહીં માનું, થોડેક દાડા થઈને જવા દે, આ દશરથ બારીઓ અહીં આવીને બોલેલો અને હવે ચમ કશું કરતો નથી એમ કે એને ઉતારી પાડો ઉપર બોલે છે મોટું મોટું. મારે આવું થયેલું પાછું અહીંયા સોનપુરમાં, એને ઉતારો નેસો તોડી પાડો એમ કે.
અલે મેં કીધું હું એ જ હું, તમે તોણી પાડવા કોઈ એ જ હું, પાછો બીજો નથી એમ. આવું બધું થાય પાછું. અમે મોવાસામાં એક જગ્યાએ બેઠા હતા. પરિસ્થિતિ હું જો મારો પ્રયત્ન કરીશ, જિજ્ઞેશભાઈ કીધું પોઝિટિવ પ્રયત્નો છે, એ પ્રયત્નો ચાલુ રહેશે. પણ મોવાસામાં એક આવો કાર્યક્રમ હતો સરસ મજાનો, અને ત્યાં લપણિયાના બધા મિત્રો આવ્યા હતા, બહેનો અને ભાઈઓ. અને પછી ગરબી ચાલુ કરી, અમે રાઠોડિયા અને તમે ભીલોડિયા ને એમ ચાલુ કર્યું. એટલે અમે કુબેરભાઈને બે જણા પહા પહા બેઠેલા હતા. નથી, પણ એને ઉકેલવાનો પ્રયત્ન કરીશું એ નક્કી, બરાબર છે. પરંતુ સ્કોલર હોય એવા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત થાય એ પ્રમાણેનો પ્રયત્ન કરજો. શિક્ષણ માત્ર ને માત્ર ઉપાર્જન માટે હોય એવું નહીં હોવું જોઈએ. શિક્ષણ એ સારું જીવન જીવવા માટે પણ હોવું જોઈએ. સારું જીવન જીવવું હોય તો પણ શિક્ષણ જોઈએ, નહીં તો પછી અંધશ્રદ્ધા અને નબળી બાબતોમાં ઘણા વખત આપણે જતા રહીએ. એટલા માટે શિક્ષણ જરૂરી છે, વિજ્ઞાન આપણા જીવનમાં જરૂરી છે. નહીં તો અમારે કાકી એકવાર ખેતરમાં ગયા, તો ખેતરમાંથી પાછા આવ્યા અને મારા માડીને ફરિયાદ કરી. મારા કાકા કંડક્ટરમાં નોકરી કરે, એ પપલાવાળું એટલે ખેતર છે. તો કાકા તો નોકરી ગયેલા હતા, તો મારા મોટા કાકા કે બલકે મા બોલાવે છે હેડ ને એમ કે, એટલે મેં કીધું હેડો જઈએ. એટલે મારા માડી પછી કે થોડેક જવાનું હે બેટા. મેં કીધું કઈ જવાનું હે? એટલે એ તો પછી મકાઈના દોણા લઈ આવી, અને લઈ આવીને પછી આપણે તો બધું પાછું વળી નહીં જોતા એમ કે જતા રહેજો બાયડે એમ, મશાભાઈને ઘેર જો એમ કે. મેં કીધું સારું. એટલે પછી તઈ ગયા, તઈ ગયા અને પછી ગયા એટલે હવે મશાભાઈને તો બધા તો તો ગ્રાહકો એમને તો તૈયાર જ હોય પાછા, તમે લેટ પડો એટલે તો એ તો બીજા ગામમાં જતા રહે એવું ચાલુ હોય પાછું. તઈ ગયા એટલે મળ્યા નહીં, મળ્યા નહીં એટલે પાછા વળ્યા, પાછા વળ્યા એટલે અમારે ત્યાં રસ્તામાં મઢી હતી, તો મારા કાકા કે બે અહીંયા એમ કે. એટલે પછી બેઠા બેઠા અને પછી પેલો દોરો તો ઘેરથી લઈને ગયેલા. મેં કીધું કાકા શું કરવાનું છે, તું બેહ ને સોનું મનો એમ કે હું કરું છું વિધિ તો એમ કે. બેઠા પછી સો હાથ ગોઠો મારી દીધી, મારી દીધી. મેં કીધું કાકા હાળો આ તમે ખોટું કરો છો, આ તું તું બોલે નથી ભાઈ, મગજમારી નહીં કરવાની, તું ઘેર હેડ સોનું મનો એમ કે. એટલે અમે તો ઘેર ગયા. પછી ઘેર ગયા ને પછી શું કર્યું ભાઈ, તો કે આ લ્યું હે, ધૂપ કરીને ડાબે હાથે બોધવા કીધું એમ. ધૂપ કરીને પછી ડાબે હાથે બોધ દીધું. મેં કીધું કાકા હાળું લોચો થયા, તા કે તું બેહી રહે સોનું મનો, કાલે સવારે આપણે ચા પીવા જવાનું એમ. એટલે પછી અમે તો હુઈ ગયા. બીજા દાડે સવારે દાંતણ કરી લે હેડ એમ કે ગેડીમાની ઘેર ચા પીવા અમે ગયા. પછી પૂછ્યું કે પુની ચમચમ હે, તો કે આરામ થઈ ગયો એમ કે મટી ગયો.
ઘણા વખત પગ મરડાય તો આપણને દુખાવો કંઈક ને કંઈક થાય, હાથ મરડાય તો દુખાવો ક્યોક ને ક્યોક થાય, બે ત્રણ દાડે આપે આપે મટી જાય, નહીં દુખાવો દવા કરાવડાવો તો શરીરની રચના એ પ્રમાણેની છે. એટલે ઘણા વખત શિક્ષણથી વંચિત રહેવાથી પણ મુશ્કેલીઓ નડે. હવે દૂધનો ટેમ થયો છે એટલે વિશેષ વાત કરતો નથી, પરંતુ આ જે સમસ્યા છે કનુભાઈ પ્રયત્ન કરીશું, પોઝિટિવ પ્રયત્ન કરીશું. મેં પોતે પણ સીએમ સાહેબને અને બધા જ જે જવાબદાર લોકો છે બધાને વાત કરી છે. નવા વર્ષમાં મળ્યા છીએ ત્યારે બધાનું આ નવું વર્ષ જે છે એ ઉર્જાવાન બને, ધન ધાન્ય સુખ શાંતિ સમૃદ્ધિ અને યશસ્વી શુભ ફળદાયી નીવડે એવી પરમ કૃપાળુ પરમાત્મા મા ભગવતીને પ્રાર્થના કરી અને મારી વાતને પૂરી કરું છું. આ તબક્કે અમારા જિલ્લા પંચાયતના બધા સદસ્યો, આપ સૌ અને અમારા જિલ્લા સંગઠનો બધાનો આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
આભાર સર. હવે.